વાપીમાં નાણામંત્રીએ નવા વર્ષ નિમિત્તે શુભેચ્છા કાર્યક્રમ સાથે જનસંપર્ક કાર્યાલય પર સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. રાજ્યના નાણાં અને શહેરી વિકાસ મંત્રી કનુભાઈ દેસાઈએ નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી. વાપી સહિત સમગ્ર વલસાડ જિલ્લામાં પણ નવા વર્ષની ધૂમધામપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યના નાણાં અને શહેરી વિકાસ મંત્રી કનુભાઈ દેસાઈએ પણ નવા વર્ષની પોતાના મત વિસ્તાર અને સમગ્ર રાજ્યની જનતાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. કનુભાઈએ નવા વર્ષ નિમિત્તે વાપીમાં તેમના જનસંપર્ક કાર્યાલય પર સ્નેહ મિલનના કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ પ્રસંગે ભાજપના અગ્રણીઓ, કાર્યકર્તાઓ સાથે તેમના શુભેચ્છકો અને વાપી, વલસાડ જિલ્લાની જનતાએ નાણામંત્રીને શુભેચ્છાઓ પાઠવી હતી. કનુભાઈ દેસાઈએ આ પ્રસંગે પોતાના મતવિસ્તાર અને સમગ્ર લોકોને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી અને આવનાર વર્ષ તમામ માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ ભર્યું રહે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ સાથે જ આ નવા વર્ષમાં ગુજરાત સરકારની સાથે ભાજપ પણ લોકોની સુખ શાંતિની માટે સેવા બજાવશે તેવો સંકલ્પ કર્યો હતો. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જીતેશ પટેલ, વાપી શહેર ભાજપ પ્રમુખ મનીષ દેસાઈ, વાપી વીઆઈએ પ્રમુખ સતીશભાઈ પટેલ, હર્ષદભાઈ દેસાઈ, પારસ દેસાઈ, સુરેશભાઈ પટેલ તેમજ ભાજપના અગ્રણી સંગઠનના હોદ્દેદારો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
સનાતની ભારત વર્ષ જ્યારે સમગ્ર ભારત દેશમાં આજે નવા વર્ષની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે આપણા ગુજરાતના પનોતા પુત્ર અને માન્ય વડાપ્રધાન શ્રી માનનીય મોદીજીએ આપેલા સૌનો સાથ, સૌનો વિકાસના વિકાસ મંત્રને અભિભૂત કરીને, રાજનીતિથી વિકાસની રાજનીતિ કરીને એમણે જે દેશના લોકોને સેવાઓ કરી સંતોષ આપવાનો પ્રયત્ન કર્યો છે. ભારતીય જનતા પાર્ટી અને અમારા બધા કાર્યકરો આ જ સેવામાં લાગશે અને ભવિષ્યમાં પણ ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર લોકોને સમર્પિત છે અને લોકસેવાના કાર્યમાં લાગશે, એવો આજના દિવસનો સંકલ્પ છે.
Thank you sir.
આજ રોજ માનનીય મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબના કાર્યાલય પર નવા વર્ષ નિમિત્તે શુભેચ્છા મુલાકાતનો કાર્યક્રમ ગોઠવ્યો હતો. આજે વાપી શહેર તેમજ પારડી વિધાનસભાના તમામ કાર્યકરો સાહેબની મુલાકાત આવ્યા, દિવાળીની શુભેચ્છા આપી. આપ સૌને પણ વાપી શહેર ભાજપ તરફથી દિવાળીની હાર્દિક શુભકામના તેમજ નવ વર્ષ આવતું એકદમ સુખમય, સફળ અને સમૃદ્ધિપૂર્ણ રહે તેવી શુભકામના. ફરીથી સાહેબ મંત્રી બન્યા છે તેમજ વાપી શહેર, પારડી વિધાનસભા તેમજ વલસાડ જિલ્લામાં ખૂબ ખુશીનો માહોલ છે. સાહેબના કામોને બિરદાવી માનનીય મોદીશ્રીએ જે સાહેબને ફરીથી મંત્રી બનાવ્યા તે બદલ સાહેબને તેમજ મોદીજી શુભકામના.